માલો વણઝારો રામદેવ પીરના પરચા વિશે તો આપણે બધા જાણીએ જ છીએ. મારી માતાઓ, બહેનો, ભાઈઓ, વિડીયોને તમે લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો તેને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો કોઈ ના જાણતું હોય માલા વણઝારા વિશે તો તમે એને વિડીયો શેર કરી શકો છો. તો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. જે રામદેવ પીરના પરચા છે એનાથી આપણે અજાણ છે નહીં, છતાં પણ જો આજે માલા વણઝારા વિશે તમે થોડું ઘણું અધૂરું જાણતા હોય તો આજે સંપૂર્ણ જાણવા મળશે મારા વિડીયો દ્વારા. તો આપણે શરૂઆત કરીએ કે રામદેવ અને વિરમદેવ જોધપુર ગયા હતા. વળતી વખતે મોડું થયું. અંધારાએ ધરતી પર પોતાનું સામ્રાજ્ય જમાવ્યું હતું. સાતમ આઠમના ચંદ્રના અજવાળે બંને ભાઈના ઘોડા પોકરણગઢ પરત આવી રહ્યા હતા. એમને માર્ગમાં વણઝારાની પોઠોના ભેટો થયો. એ પોઠો પણ પોકરણગઢ જઈ રહી હતી. પોઠોમાં સૂકો મેવો ભર્યો હતો. પોઠાના માલિકને રામદેવે પૂછ્યું, તમારું નામ શું છે? પોઠામાં શું ભર્યું છે? માલો કહે, મારું નામ માલો વણઝારો છે. પોઠામાં નમક ભર્યું છે. એને પોકરણગઢના વેપારીને ત્યાં પહોંચાડવાનું છે. માલાએ રામદેવ અને વિરમદેવને ઓળખ્યા ન હતા. કોઈ અજાણ્યા ઘોડેસવારો સમજીને એ આમ બોલ્યો હતો. નમક જેવી મામૂલી ચીજ ચોર લૂંટે નહીં, એનો કર ભરવો પડે નહીં, એ કારણે એ જુઠ્ઠું બોલ્યો હતો. એટલે જુઠ્ઠું બોલવું ઘણીવાર એવું નથી કહેતા કે ખોટું બોલવું પાપ છે, પણ ક્યાંક ખોટું બોલવું સાચું પણ હોય છે. કારણ કે કોઈને ડર હોય છે પોતાના ઘરેણાં ચોરાવાનો, કોઈ બીજી વસ્તુ ચોરાવાનો, તો ઘણી જગ્યાએ આ ખોટું બોલતા હોય છે લોકો. તો ક્યાંક આપણને એવું લાગે છે કે એ એની જે બચાવવાનો પ્રયાસ કરે છે, કંઈક ને કંઈક છુપાવવાનો પ્રયાસ કરે છે, પણ ખોટું બોલવું ક્યારેક એના માટે ઉપયોગી પણ હોય છે. તો આગળ આપણે વાંચીએ કે રામદેવ વિરમદેવના ઘોડા પોઠાની આગળ નીકળીને પોકરણગઢ પહોંચી ગયા. માલાની પીઠો ચાલી આવે છે. ચાર ઘોડે સવારો આવ્યા. એમણે માલાને કહ્યું, તારી પોઠાનો માલ અમને આપી દે. માલ ન આપવો હોય તો મરવા માટે તૈયાર થઈ જા. માલો કહે, પોઠામાં નમક છે. ચોરોએ એક પોઠાને સરા વડે કાપીને જોયું તો એમાં સૂકો મેવો હતો. એમાંનો બધો માલ લૂંટીને ચોરો ભાગી ગયા. માલો વણઝારો લૂંટાઈ ગયો. બીજા દિવસે સવારે એ પોકરણગઢ પહોંચ્યો. રામદેવ અને વિરમદેવ કચેરીએ બેઠા હતા. ત્યાં જઈને માલાએ ફરિયાદ કરતા કહ્યું, નામદાર, ગઈ રાતે હું જોધપુરથી સૂકા મેવાની ચાર પોઠો લઈને આવતો હતો. માર્ગ વચ્ચે લૂંટારાઓએ મારો માલ લૂંટી લીધો છે. બરબાદ થઈ ગયો છું. મારો માલ મને પાછો મળે એવું કંઈક કરો. એની વાત સાંભળીને રામદેવ કહે, તમારું નામ શું? માલો કહે, મારું નામ માલો વણઝારો છે. વિરમદેવ કહે, તમારી પોઠામાં તો નમક ભર્યું હતું, એમાં સૂકો મેવો ક્યાંથી આવી ગયો? માલાને ખ્યાલ આવી ગયો. રાતે બે ઘોડેસવાર મળ્યા હતા તે આ બંને ભાઈઓ હતા.
એ ગે ગે ફે ફે થઈ ગયો. હાથ જોડીને માંડ માંડ બોલી શક્યો, નામદાર, માલ ચોરાઈ જવાની ડરથી હું જુઠ્ઠું બોલ્યો હતો. વિરમદેવ કહે, ચોરીનો ડર હોય તો રાતના સમયે પોઠો લઈને શા માટે નીકળો છો? માલો કહે, નામદાર, દિવસે ગામમાં પોઠો આવે તો રાજ્યને કર ભરવો પડે. એ કર બચવા માટે રાતના અંધારે વેપારીને માલ પહોંચાડું છું. આપણે ઘણીવાર જોઈએ છે ને કે જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ બિલ ઓછું કરવા માટે, લાઇટ બિલ ન આવે એના માટે કંઈક ચોરી કરતા હોય છે અને પછી અચાનક જ જે છે એ બિલ વીજ વિભાગવાળા આવી જાય અને પછી જે લાખો 50,000નો જે દંડ ભરવો પડે, 20,000 કે 25,000નો દંડ ભરવો પડે, એની કરતાં બિલ ભરવું સારું ને. તો અહીંયા આપણને એક શીખ મળે છે, સબક મળે છે. તો આગળ આપણે વાંચીએ કે વિરમદેવ કહે, વેપારના કરની આવકમાંથી રાજ્યનો વહીવટ ચાલે છે. લોકોના સુખ શાંતિ અને એમના રક્ષણ માટે વેપારી પાસેથી કર લેવો જરૂર છે. જે વેપારી કર ચોરી કરીને કમાણી કરે છે એ પણ ચોર છે. તમે દંડ સાથે રાજ્યને કર ભરી દો. તો અહીંયા આપણને એ પણ એક વાત જોવા મળે છે. ઘણી વાર આપણે નથી ગ્રામ પંચાયતમાં કર લેવો, વેરો લેતા હોય તો આ બધો જે ટેક્સ આપણે ક્યારેક ક્યારેક નાનો નાનો ચૂકવતા હોય છે એ પણ એક ફાયદાકારક હોય છે. પણ આપણી જે હું વાત કરું કે ગુજરાત રાજ્ય હોય કે પછી ભારત રાજ્ય, ભારત દેશ હોય, તો અહીંયા પણ નાનાથી લઈ અને છેક ઉપર લગી બધા જ જે છે ને ભ્રષ્ટાચાર, હું કહું કે દુનિયાની અંદર સૌથી વધારેમાં વધારે ભ્રષ્ટાચાર હોય ને તો મારા ખ્યાલ મુજબ ભારત સિવાય મને નથી લાગતું કોઈ પણ દેશની અંદર ભ્રષ્ટાચાર હોઈ શકે. કારણ કે મેં લગભગ વિડીયો જે વ્લોગ્સ છે એ જોયા છે, બધું કલ્ચર જોયું છે અને જાણ્યું છે, સમજ્યો છું અને પછી હું આ કહી રહ્યો છું કે વધારેમાં વધારે જો ભ્રષ્ટાચાર હોય ને તો કદાચ ભારતમાં હશે. અને આફ્રિકાની પણ એવું નથી કહેતો કે આફ્રિકાના પણ ઘણા બધા એવા દેશ છે કે અહીંયા કણે આવું બધું જોવા મળે છે કે ભ્રષ્ટાચાર આર્મીવાળા છે, પોલીસવાળા છે. આફ્રિકાના દેશમાં તો એવું છે કે એ તમને શું કહેવાય, તમારી પાસે લૂંટવાની કોશિશ કરશે. આપણે એવું તો નથી, પણ તો ભ્રષ્ટાચાર તો છે. આર્મીમાં એમાં તો ભ્રષ્ટાચાર નથી, પણ જે આ બાબતમાં છે, રાજકારણની અંદરથી જે નીચલા જે ઓફિસરોની બાબતમાં એ બધું છે ને, એ તો ફૂલ ભ્રષ્ટાચાર છે. તો આપણે આગળ વધીએ, પોલિટિક્સને થોડુંક સાઈડમાં રાખીએ. વિરમદેવની વાત સાંભળીને માલો વણઝારો મૂંગો રહીને હાથ જોડી ઊભો રહ્યો. રામદેવ વિરમદેવને કહ્યું, આપણા રાજ્યની હદમાં ચોરીની ઘટના ન બને એ જોવાની આપણી ફરજ છે. માલાનો માલ એને પાછો મળવો જોઈએ. એ પછીથી એને એની પાસેથી કરની વસૂલાત થવી જોઈએ. એ જ સમયે જમાદારે આવીને સમાચાર આપ્યા કે પોઠાના ચોરેલા માલ સાથે ચાર ચોર પકડાયા છે, તેમને થાણામાં પૂર્યા છે. આપ કહો તો એમને અહીં હાજર કરીએ. વિરમદેવે ચોરોને દરબારમાં હાજર કરવા હુકમ કર્યો. માલ સાથે ચારેય ચોર હાજર થયા. વિરમદેવે માલને કહ્યું, માલાને કહ્યું, તમારો માલ સંભાળી લ્યો. માલા વણઝારે દંડ ભર્યો અને માલ પરત મેળવ્યો. એ સાથે એનો અંતરાત્મા જાગી ગયો. હંમેશ માટે તે રામદેવનો આરાધક બની ગયો. તો રામદેવ પીરના ઘણા બધા પરચા છે અને એમાંથી ઘણું આપણને શીખવા પણ મળે છે અને આપણે શીખવું પણ જોઈએ. રામદેવ પીરને જો આપણે નકરું અખિયાણ જ જોવા જાવી તો એ વ્યાજબી નથી. અખિયાણ રમતા હોય એમણે પણ મારી નમ્ર વિનંતી છે, અખિયાણ જોવા જાય છે એમને પણ નમ્ર વિનંતી છે અને જે રામદેવ પીરને માને છે એમને પણ નમ્ર વિનંતી છે કે રામદેવ પીરનું જે જીવન છે એની અંદરથી ફક્ત આપણે જોઈને રાજી નથી રહેવાનું. એની અંદરના જે આપણે જેટલું પણ આપણે સમજી શકીએ, જેટલું આપણે લઈ શકીએ ને એ બધું જ લઈ લેવાનું છે ને આપણા જીવનમાં ઉતારવાનું છે, એનો અમલ કરવાનો છે. ત્યારે આપણે સાચા રામદેવ પીરના માર્ગે જેની પૂજા કરીએ છીએ, અર્ચના કરીએ છીએ, આપણે વિશ્વાસ રાખીએ છીએ ને એ વિશ્વાસ ત્યારે આપણો પૂર્ણ થાય જ્યારે આપણે રામદેવ પીરના જીવનમાંથી આપણી અંદર 100% તો આપણે નથી લાવી શકતા, પણ એનાથી કદાચ આપણે ખાલી 5% આપણી અંદર એના ગુણ લાવીશું ને તો પણ આપણું કલ્યાણ થશે. બાકી જય રામદેવ પીર લખી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી બહેનો, મારા ભાઈઓ, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય રામદેવ પીર.